તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. તો હાલ મુકેશ અંબાણીના દીકરા અનંત અંબાણીના લગ્ન ચાલી રહ્યા છે અને સોશિયલ મીડિયા ઉપર તેમના વિડીયો પણ ખૂબ વાયરલ થઈ રહ્યા છે. મિત્રો, મુકેશ અંબાણીએ દેશ અને દુનિયાના મોટા મોટા માણસોને પણ પોતાના દીકરાના લગ્નમાં આમંત્રણ આપ્યું છે. બોલિવૂડથી લઈને બ્રિટનના પીએમ સુધી અને આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ આ લગ્નમાં હાજર રહ્યા હતા. ત્યારે આપણા ગુજરાતના કલાકારોને પણ મુકેશ અંબાણીએ આમંત્રણ આપ્યું છે, જેમાં કિંજલ દવે, રાજભા ગઢવી, કીર્તિદાનભાઈ ગઢવી અને સાયરામ દવે જેવા કલાકારો આ લગ્નમાં હાજર રહ્યા છે. તો તમે આ વિડીયોમાં જોઈ શકો છો કે તેઓ મુકેશ અંબાણીના દીકરાના લગ્નમાં ખૂબ મજા માણી રહ્યા છે. અને મિત્રો, મુકેશ અંબાણી તો આપણા ગુજરાતના જ છે અને તે ગુજરાતના કલાકારોને આમંત્રણ કેમ ન આપે? ભાઈઓ, આ મુકેશ અંબાણીના દીકરાના લગ્ન છેલ્લા એક મહિનાથી ચાલી રહ્યા છે અને આ લગ્નમાં તેમણે ખૂબ ખર્ચો પણ કર્યો છે. તમે જાણીને ચોંકી જશો કે તેમણે આ લગ્નમાં ચાર હજારથી પાંચ હજાર કરોડનો ખર્ચો કર્યો છે, પણ આ ખર્ચો તેમની કુલ સંપત્તિનો અડધો ટકો પણ નથી. તો વિચાર કરી લો ભાઈઓ કે મુકેશ અંબાણી પાસે કેટલા રૂપિયા હશે. ખરેખર મિત્રો, આપણા ગુજરાત માટે ગૌરવની વાત છે કે દુનિયાના સૌથી મોંઘા લગ્ન એક ગુજરાતી દ્વારા કરવામાં આવ્યા છે. તો ભાઈઓ, મુકેશ અંબાણી માટે વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, જેથી આવા દેશ અને દુનિયાના અનેક સમાચારો તમને અમારી ચેનલ પરથી મળતા રહે.